નમસ્કાર, ન્યૂઝ ફર્સ્ટ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. વડોદરા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. કલેક્ટર કચેરીને ઈમેલથી ધમકી મળતા પોલીસ દોડતી થઈ છે. કલેક્ટર ઓફિસમાં આરડીએક્સ મૂકવામાં આવ્યો હોવાનો ઈમેલ મળ્યો છે. એક વાગ્યા સુધીમાં બ્લાસ્ટ થશે, જેથી ઓફિસ ખાલી કરી દો. કલેક્ટર કચેરીમાં બોમ્બ અને ડોગ સ્ક્વોડની ટીમ પહોંચી છે, તો પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ પહોંચ્યા છે. તો ધમકીભર્યો ઈમેલ મળ્યો છે વડોદરા કલેક્ટર કચેરીને.
અમદાવાદ બાદ વડોદરા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને તેને જ લઈને હાલ પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તે અહીં પહોંચ્યા છે. હાલ જે રીતે વાત કરવામાં આવે તો આજે કલેક્ટર કચેરી છે અને તેને ઈમેલથી ધમકી મળી છે અને તેને લઈને પોલીસ છે તે પણ દોડતી થઈ છે. ઈમેલની અંદર જે રીતે લખવામાં આવ્યું છે કે કલેક્ટર ઓફિસની અંદર આરડીએક્સ છે તે મૂકવામાં આવ્યું છે અને એક વાગ્યા સુધીમાં બ્લાસ્ટ થઈ જશે, તેથી ઓફિસ ખાલી કરવા માટેનું પણ આ જે મેલ છે તેમાં કહેવામાં આવ્યું છે. આપણી સાથે પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તે પણ પહોંચ્યા છે. શું કહેશો મેડમ, જે રીતે અમદાવાદ બાદ વડોદરા કલેક્ટર કચેરીની પણ ઉડાવી દેવાની ધમકી મળી છે, કયા પ્રકારની તપાસ, કેવી કાર્યવાહી,
વહેલી પરોઢે કલેક્ટર કચેરીના મેઇલ બોક્સમાં મેલ આવેલા કે આ કલેક્ટર કચેરીને ઉડાડી દેવામાં આવશે અને એમાં આરડીએક્સ બોમ્બ મૂકેલા છે. તો આ માહિતી મળતા અમારી વડોદરા શહેર પોલીસની સમગ્ર ટીમ, જે બીડીડીએસની ટીમ છે, ડોગ ડોગ સ્ક્વોડ છે અમારું, સાથે સાથે અમારા એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને લોકલ પોલીસની ટીમ ભેગા મળીને આ સમગ્ર પ્રિમાઇસીસને ખાલી કરવામાં આવેલું અને એનું ઇનર અને આઉટર ચેકિંગ કરી અને અત્યારે હાલ ચેકિંગની કાર્યવાહી ચાલુ છે.
કોના દ્વારા મેલ કરવામાં આવ્યો હતો, કેટલા વાગે મેલ હતો, કોઈ
એ મેલ કોણે કર્યો છે એની પુષ્ટિ કરવાનું એ મેલ કોણે કર્યો છે એની પુષ્ટિ કરવાનું કામ ચાલુ છે.
હવે કયા પ્રકારની કાર્યવાહી, કેમ મળ્યું છે કઈ પોલીસના તપાસની અંદર, હવે શું લાગી રહ્યું?
અત્યારે હાલ હું આ સ્ટેજ પર ના કહી શકું. અમે હાલ અમારી ઘણી બધી ટીમો કોણે મેલ કર્યો છે, કઈ એજન્સી દ્વારા મેલ થવામાં આવે છે એની તપાસ ચાલુ છે, પછી આપને જાણ કરીએ.
બિલકુલ, તે હાલ જે રીતે વાત કરીએ તો તપાસ છે તે ચાલુ છે અને આ જે કલેક્ટર કચેરી છે તેને વહેલી પરોઢે મેલ છે તે મળ્યો હતો અને ત્યારબાદ આખી આજે કચેરી છે તેને ખાલી કરવામાં આવી છે અને પોલીસની જે અલગ અલગ ટીમો છે તે પણ અહીં પહોંચી છે. તપાસ છે તે કરવામાં આવી રહી છે. જોકે બીજા માળે પણ એ જ પ્રકારની જે તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. બીડીડીએસ, ડોગ સ્ક્વોડ, આ જે તમામ ટીમો છે તે હાલ કલેક્ટર કચેરી ખાતે પહોંચી છે અને આખી આજે કલેક્ટર કચેરી છે તેને ખાલી કરાવી દેવામાં આવી છે અને જે રીતે બપોરે એક વાગ્યા સુધીમાં બ્લાસ્ટ થશે તેવો મેલ છે તે પણ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આ મેલ છે તે કોણે કર્યો, ક્યાંથી કરવામાં આવ્યો તે તમામ બાબતે હાલ તપાસ છે તે કરવામાં આવી રહી છે. જોકે અમદાવાદ બાદ હવે વડોદરાને પણ આજે ધમકી મળી છે અને તેને લઈને પોલીસ તંત્ર છે તે પણ દોડતું થયું છે. વહેલી સવારથી જ તમામ જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ હતા તે અહીં પહોંચ્યા હતા અને સાથે સાથે વાત કરીએ તો જે રીતે બીડીડીએસની ટીમ હોય, ડોગસ્કોડની ટીમ હોય, એસઓજીની, આજે તમામ જે પોલીસની જે વિવિધ ટીમો છે તે અહીં પહોંચી છે. કલેક્ટર ઓફિસને ખાલી કરાવીને હાલ તપાસ છે તે હાથ ધરી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.